સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા મેક્સિસ રબર પ્રાઇવેટ લિમિટેડ કંપની ખાતે જનજાગૃતિ સેમિનારનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તારીખ એક જુલાઈથી અમલમાં આવતા નવા કાયદાને અનુલક્ષીને જીઆઈડીસી પોલીસ દ્વારા ત્રણ નવા કાયદાની જાણકારી તેમજ માર્ગદર્શન અંતર્ગત જન જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો ભારત સરકાર દ્વારા દેશના આઈપીસી ક્રિમિનલ પ્રોસીજર કોડ તેમજ ભારતીય પુરાવાનો કાયદો જેવા અંગ્રેજોના સમયના અમલમાં રહેલા જૂના કાયદાઓ નાબૂદ કરીને તેના સ્થાને નવા કાયદાઓ અમલમાં મૂકવામાં આવનાર છે જેમાં ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા વગેરે જેવા કાયદાઓ તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં મૂકવામાં આવ્યા છે જે અંતર્ગત અમદાવાદ ગ્રામ્ય અધિક્ષક ઓમપ્રકાશ જાટ સાહેબ તેમજ કાયદાના એક્સપર્ટ હાઈકોર્ટના એડવોકેટ દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને લોકોને નવા કાયદાની વિશેષ જાણકારી આપવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે લોકોમાં નવા કાયદા વિશે જાણકારી અને જાગૃતતા લાવવાના હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય મહાઅધિક્ષક ઓમપ્રકાશ જાટ ડીવાયએસપી નીલમ ગોસ્વામી સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જે આર ઝાલા પીએસઆઈ એસએસ શેખ પીએસઆઈ જે એલ રાયકા તેમજ પોલીસ સ્ટાફ મેક્સિસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓનર વુઝ યુનિલ સ્કૂલના વિદ્યાર્થીઓ આસપાસના વિસ્તારના ગામના સરપંચો આગેવાનો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો મુન્ના વોરા સાથે સહયોગી ફજલ ખાન પઠાણ ઇન્ડિયા ક્રાઈમ કવરેજ ન્યૂજ સાણંદ અમદાવાદ